નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભરૂચના શુકલ તીર્થમાં નર્મદા નદીમાં નાહવા પડેલા ત્રણ લોકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે જેમાં એક વ્યક્તિનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે સમગ્ર ઘટનાની જાણ તંત્રને થતાં પોલીસ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે અન્ય બે લોકો લાપતા હોવાની શોધખોળ ચાલી રહી છે. મળતી માહિતી પ્રમાણે શુકલ તીર્થમાં નર્મદા નદીમાં નાહવા પડેલા લોકો અમદાવાદના હોવાનું જાણવા મળ્યું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે પોલીસ અને તરવૈયાઓની મદદથી લાપતા બે લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.